જેતપુરમાંથી પસાર થતી ઉબેણ નદીના પ્રદૂષિત પાણીને લઈ ઉગ્ર વિરોધ. જેતપુરમાં ચાલતા કારખાનાઓ અને ઘાટોને લઈ ઉબેણ નદીનું પ્રદૂષિત પાણીથી સમગ્ર જીવસૃષ્ટિ સહિત આજુબાજુના ગામના લોકોના આરોગ્ય જોખમમાં મુકાય તેવા આક્ષેપ સાથે આપ નેતા રેશમા પટેલ અને મજેવડી ગામના લોકોએ વિરોધ દાખવ્યો છે.
મજેવડીમાં જ છીએ. સરપંચને મળવા આવ્યા હતા, એને જે રજૂઆત કરવાની હતી કરી દીધી, પણ જે જેતપુરથી જે કેમિકલ વાળું પાણી આવે છે એનું હું તમને જે તકલીફ છે ને એનું તમને ઉદાહરણ બતાવું. હું તો બોલતી હતી કે ભાઈ કે ચામડીના રોગ થાય છે, અહીંયા મને જો આ જો.
આ જો નજર આપે જ છે.
રાખી મૂકો, આ જો, આ જો.
ચંપલ નથી કાઢવા આવે.
બતાવો, બતાવો થોડુંક નજીક જઈને ખાલી.
હા.
હવે એક હરખા આમ રાખો એટલે.
આ ચામડીના રોગ છે બધાય.
આ હાથમાં જુઓ.
અરે અરે અરે. મજેવડી, મજેવડી ખબર છે.
મજેવડી ગામ.
કેમિકલ નકરું આવે હે.
આ બધા સામે એક વખત કેમેરો ફેરવો એટલે બધાને ખબર પડે કેમિકલ વાળાની કેવી આ રાડ છે.
અરે પશુ નથી, પશુ નહીં આવા રોગ થઈ ગયા, પાણીમાં પડે છે એને. હા, ભેહું નથી પડતી તો માણસ શું કરે?
હવે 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 સાંભળો, આ જે તમને મેં ઉદાહરણ બતાવ્યું ને, આ મેં હાલતા હાલતા બતાવ્યું. આવી પરિસ્થિતિ આ જે કેમિકલ વાળા પાણીના કારણે છે. તમને મજેવડીની મુલાકાતના બધા તો ઇસ્યુ બતાવ્યા, પણ આ મજેવડી ગામને પણ આ કેમિકલ વાળું પાણી કેટલું દજાડી ગયું એના મેં તમને બે ભાઈઓના પગ બતાવ્યા.
અરે એવા ગામમાં 500 જણા છે અત્યારે, આગળ બોલાવી એટલે આવી જાય.
એવા 500 જણા છે. એટલે હવે અહીંથી અમે નક્કી એવું કર્યું છે, આ ભાઈઓમાંથી એનું જે દુઃખ અને તકલીફો સાંભળી કે હવે અમે આ કેમિકલ વાળા પાણીને બંધ કરવા માટેની ચળવળ ચલાવશું. આપણે સૌથી પહેલા આપણે સોશિયલ મીડિયામાં આ તંત્રને જગાડવાનું કામ કરશું.
કેન્સર એવડા છે બાપા.
અને 29 તારીખે અમારે માખિયાળામાં વિક્રમભાઈ સાથે છે, અમે 29 તારીખે આમ આદમી પાર્ટીની એક મોટી સભાનું આયોજન કર્યું છે, એક મહા મિટિંગનું. 29 તારીખે મહા મિટિંગનું આયોજન કર્યું છે. અને આમ આદમી પાર્ટીની આ જે મિટિંગ છે એમાં તમને બધાનું આહવાન કરું છું, આવજો. અને આપણે આ મુદ્દાને ત્યાંથી પ્રારંભ કરશું લડવા માટે. 29 તારીખે આપણે તંત્ર માટે, અત્યારે આપણે સોશિયલ મીડિયામાં તો ચાલુ કરશું, પણ 29 તારીખે માખિયાળા ગામથી આ જે કેમિકલ વાળું પાણી આવે છે એમાં જેટલા આકાઓ જ્યાં પણ બેઠા હોય સાંભળી લે કે જેતપુરમાંથી જો આ આવતું હશે તો જેતપુર વાળા પણ સાંભળી લે કે અહીંયા અમે કોઈની લાજ શરમ રાખશું નહીં. જે પણ કારખાના વાળા છે, જે પણ ઘાટ ચલાવે છે અને જેની રહેમ નજરથી આ ઘાટ ચાલે છે, આ પાણી અમારા ગામમાં આવવું જોઈએ નહીં. આ હું સ્પષ્ટ રૂપમાં કહું છું અને ધમકી ના સમજતા અને આને ખાલી વાતો પણ ના સમજતા. તમે બધા લડવા તૈયાર છો?
આ
નમસ્કાર, હું અરવિંદ લાડાણી, પૂર્વ ધારાસભ્ય કેશોદ. આજે અમે મારા મિસિસનું ઓપરેશન અહીંયા આંખના સર્જન ડૉક્ટર પ્રદીપભાઈ પોરિયા પાસે કરાવ્યું છે. ઓપરેશન થયું ત્યાં સુધી હું ઓપરેશન થિયેટરમાં હતો. અમને બીજી જગ્યાએ અમે જે બતાવ્યું હતું, પહેલાં ઓપરેશન કર્યું હતું, ત્યાં એની ગભરાટ હતી, એના હિસાબે ઓપરેશન થયું નહોતું. પરંતુ સાહેબે એમને આશ્વાસન આપ્યું. મારે ઘરે પણ એક વખત આવ્યા હતા એ કે બિંદાસ, ચિંતા નહીં કરો, આ ઓપરેશન કરવાની જવાબદારી મારી છે અને સક્સેસફુલ ઓપરેશન થશે એની જવાબદારી મારી છે. ખૂબ સારી રીતે ઓપરેશન કર્યું અને આજે એકદમ સરસ આંખ પણ થઈ ગઈ છે અને એમને દેખાવા પણ માંડ્યું છે. અને સુધાને પણ જે ચિંતા હતી એ અમારી બંનેની ચિંતા દૂર થઈ છે અને પ્રદીપભાઈએ ખૂબ સરસ કામ કર્યું એ બદલ હું ડૉક્ટરને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ હોસ્પિટલમાં સારામાં સારી રીતે દર્દીઓની સારવાર લેવાય છે અને આવા ડૉક્ટર હોય તો એ ડૉક્ટર સારી રીતે કામ કરે એનું આપણા વિસ્તારના લોકોને પણ લાભ મળે. ધન્યવાદ.